ગુજરાતમાં સૌ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનનું આયોજન વડોદરામાં કરવામાં આવ્યું હતું તેમાં સાત કન્ટ્રીથી બાળકો આવેલા જેમ કે જાપાન ઇન્ડોનેશિયા શ્રીલંકા જેવા દેશોમાંથી પાંચસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો તેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટાના મહેશ્વરી કરાટે ક્લાસીસની શાન રાજમયુરભાઈ વસ્તાની અને પૂજા કપુપરા ફર્સ્ટ અને સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો છે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે તેમના કોચ સેન્સાઈ અમિત વાઘેલા છે મારું નામ રાજ વસ્તાણી છે અને હું મહેશ્વરી કરાટે એકેડેમીમાં કોચિંગ કરું છું અને નોબલુડ સ્કૂલમાં અભ્યાસ કરું છું આજે અમે વડોદરા જમવા જ ગયા હતા તેમાં અમારો ફર્સ્ટ ટ્રેન્ડ કાતા અને ભૂમિ બંનેમાં આવ્યો અને પછી અમે ફર્સ્ટ તારીખે ફર્સ્ટ ડેટના અહીંયા આવ્યા ઉપલેટા તો અમારું નોબલ સ્કૂલ વડીલો અને બધા પ્રિન્સિપાલ નોબલુ સ્કૂલના અને બધાએ મારું ભવ્ય સ્વાગત કરેલું મારું નામ સંશય અમિત વાઘેલા છે હું ઉપલેટામાં કરાટે કોચિંગ કરાવું છું મારા ક્લાસીસ નું નામ છે મહેશ્વરી કરાટે એકેડમી આ ઉપલેટાના બે બાળકો આજ રોજ આપણે વડોદરામાં ગુજરાત ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ પહેલી વાર થયેલી જેમાં આ ઉપલેટાના બે બાળકો પૂજા કપુપરા અને રાજ વસ્થાની બે કાતા અને કુમીતીમાં બંનેમાં ભાગ લીધેલ હતો જેમાંથી આપણા રાજ વસ્થાની જે છે તે કાતા અને કુમીતીમાં ફર્સ્ટ રેન્ક લીધો છે પૂજા કપુપરા એને કાતા અને કુમીતીમાં સેકન્ડ એન્ડ થર્ડ રેન્ક લીધેલ છે અને આયા ઓબ્લેટામે 1 ડિસેમ્બરે આવેલા ત્યારે અહીંયા બધા વડીલો અને પત્રકારો અને નોબલરડ સ્કૂલે અમારું ભવ્ય સન્માન કરેલું છે સ્ટુડન્ટ તથા નોબલરડ તથા બધા વડીલોનો અમે આભાર માનીએ છીએ રહેલી નેશનલ ચેમ્પિયનશીપમાં લઈ ગયેલા હતા તેમાં પાંચસો થી સાતસો સ્ટુડન્ટ્સ પાંચસો સ્ટુડન્ટ બોઈઝ અને સાતસો સ્ટુડન્ટ ગર્લ્સની હતી જેમાં મેં અંડર સેવન્ટીન ગર્લ્સના કેટેગરીમાં રેન્ક મેળવેલો છે ભૂમિતે માં સેકન્ડ રેન્ક અને પાતામાં થર્ડ રેન્ક મેળવેલો છે બ્યુરો રિપોર્ટ અરસીભાઈ આહિર ઉપલેટા